નવસારી જિલ્લામાં આત્મા પ્રોજેક્ટ અંતર્ગત પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધારવા માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે, ત્યારે ખેડૂત મહિલાઓની ભાગીદારી નવસારી જિલ્લાના લક્ષ્યને હાંસલ કરવામાં મદદરૂપ બની રહી છે. નવસારી જિલ્લાના ચંદ્રવાસણસુપા ગામના પ્રજ્ઞાબેન પટેલ એક વિંધામાં અગિયારથી વધુ શાકભાજી અને ત્રણ ફળોની ખેતી કરી રહ્યા છે. પ્રજ્ઞાબેન પટેલે પોતાના ઘરની બાજુમાં જ આવેલા પોતાના નાનકડા ખેતરમાં છેલ્લા ત્રણ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. ત્રણ વર્ષ પહેલા આત્મા પ્રોજેક્ટ અંતર્ગત પ્રાકૃતિક ખેતીની તાલીમ મેળવી હતી, જેમાં અધિકારી કર્મચારીઓને ખેડૂત ભાઈ બહેનો પોતાના ઘર પરિવાર માટે પ્રાકૃતિક ખેતી કરવા શરૂઆત કરવા આગ્રહ કર્યો હતો, જેના પરિણામે પ્રજ્ઞાબેન સહિત ચંદ્રવાસણસુપા ગામના ઘણા ખેડૂતોએ પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી હતી. પ્રાકૃતિક ખેતી અપનાવતા તેમણે પાકમાં આવેલા બદલાવ અંગે જાત અનુભવ કર્યો અને આજે ત્રણ વર્ષથી સતત પ્રાકૃતિક ખેતી કરી પોતાના પરિવાર અને વેચાણ માટે અનાજ, શાકભાજી અને ફળોનું ઓર્ગેનિક ઉત્પાદન કરી રહ્યા છે. આજે તેઓના ખેતરમાં ફ્લાવર, કોબી, લાલ કોબી, રીંગણ, મૂળા, કાંદા, ગાજર, હળદર, પાલક, તાંદળજાની ભાજી, રાઈ, બેબી કોર્ન, લીંબુ, કેરી, ચીકુ, સફેદ જાંબુ વગેરે પાક પોતાના પરિવાર અને વેચાણ અર્થે ઉગાડે છે. આ ઉપરાંત તેઓ પાસે તેત્રીસ જેટલી ગાયો છે, જેમાંથી ત્રણ ગીર ગાય છે, જેના નિભાવ માટે સરકાર તરફથી વાર્ષિક દસ હજાર આઠસો રૂપિયાની સહાય મળે છે. તેત્રીસ ગાયોના દૂધ થકી પણ ખર્ચ બાદ કરતા પંદરથી વીસ હજારની માસિક આવક મેળવી પરિવારને આર્થિક મદદરૂપ બન્યા છે. નવસારી જિલ્લામાં એકવીસ હજાર સાતસો છત્રીસ ખેડૂતો દ્વારા કુલ સાત હજાર ચુમ્મોતેર એકર વિસ્તારમાં પ્રાકૃતિક કૃષિ વિસ્તારી છે. Agriculture Technology Management Agency project હજારો હજારો ખેડૂતોએ પ્રાકૃતિક કૃષિની તાલીમ અને આર્થિક સહાય આપી રહી છે. રાજ્ય કક્ષાએ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી અને જિલ્લા કક્ષાએ કલેક્ટર ક્ષિપ્રા આગ્રેના સીધા માર્ગદર્શન હેઠળ નવસારી આત્મા પ્રોજેક્ટ દ્વારા ખેડૂત ભાઈબહેનો વિવિધ તાલીમમાં સહભાગી થઈ પ્રાકૃતિક ખેતીની વિધિવત જાણકારી મેળવી નવસારી જિલ્લાને પ્રાકૃતિક ખેતી તરફ આગળ ધપાવી રહ્યા છે.
મારું નામ છે પ્રજ્ઞાબેન ગણપતભાઈ પટેલ, નવા ગામની રહેવાસી, ચંદ્રવાસણ સુપા, નવ તાલુકો નવસારી, જિલ્લો નવસારીના રહેવાસી છું. પ્રાકૃતિક ખેતી કરવામાં ઘણો લાભ મળે છે અને એમાં આપણે દવાનો ખર્ચો બી ઘટી જાય છે. શાકભાજીનો સ્વાદ અલગ આવે છે, એનાથી ઘણો ખાવામાં બી સારું પડે છે અને દવાનો ખર્ચો બી ઘટે છે, નિંદામણ ખાતરનો ખર્ચો બી ઘટે છે. પ્રાકૃતિક ખેતી કરવાથી ખૂબ લાભ થાય છે. શાકભાજીની મીઠાશને લીધે લોકો ઘર બેઠા લેવા આવે છે અને પ્રાકૃતિક ખેતી અપનાવવી જોઈએ. ઓછા ખર્ચામાં આપને વધુ નફો મળે છે.
પ્રાકૃતિક ખેતી અમે બે હજાર બાવીસથી ચાલુ કરી છે અને આત્મા પ્રોજેક્ટમાં તાલીમ લીધી, કેવીકેમાં તાલીમ લીધી, પછી સખી મંડળમાંથી તાલીમ લીધી અને અમને આત્મા પ્રોજેક્ટમાંથી પ્રાકૃતિક ખેતીના સહાય મળી. અમે પ્રાકૃતિક ખેતીમાં દસ દસ વહામાં રીંગણ, ટામેટી, મરચી, કોબીજ, ફુલેવર, તાંદલિયાની ભાજી, કાંદા, હળદર, લીંબુ, ફળમાં જાંબુ, સરગવો, બધી શાકભાજીઓ બનાવીએ છીએ અને એનાથી અમને ઘણો ફાયદો થાય છે. અમને જોવે એવા ભાવ બી મળે છે અને ઘરથી વેચાણ થાય છે. અમારી પાસે તેત્રીસ ગાય છે. તેત્રીસ ગાયમાં ત્રણ ગાય ગીર છે. ગીર ગાયમાં અમને એક ગાય પર દસ હજાર આઠસોની સહાય મળે, સરકાર તરફથી લાભ મળે છે. સરકારશ્રીનો ખૂબ ખૂબ ધન્યવાદ અને આભાર.